કે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર થઈ ચૂક્યું છે કે ડ્રાઈવર વિરોધી જે કાયદો હતો એને હાલના તબક્કે મોકૂફ રાખવામાં આવે છે, પણ વાંસદા તાલુકાના ધારાસભ્ય અનંત પટેલ અને આ વિસ્તારના ડ્રાઈવરો આ મોકૂફ કરેલા કાયદા માટે સહમત નથી. એમણે કાયદો રદ કરે રદ ન કરે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી આપી છે અને આગામી આઠ તારીખે આ ચીમકી રૌદ્ર સ્વરૂપ ધારણ કરે એવી શક્યતા છે, જો આઠ તારીખ સુધીમાં સરકાર આ કાયદો રદ ન કરે તો. કાયદો મોકૂફ કરવાથી એમને એવું લાગે છે કે સરકાર લોલીપોપ આપી અને આગામી સમયમાં એ કાયદો પાછો લાદી શકે છે.
हडताळ चालू आहे ड्रायव्हर लोकांची. तुम्ही कमान आम्ही पसीने जाय. शेटला बोलव जा, शेटला तुम्ही बोलव. काय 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 नको, काय नको करा. शेटला बोलव, शेटला. नोकरी राखलं राख ना तर मग दवाटे, पण नोकरी नको सांग किती हडताळ आहे. शेटला फोन कर. बरोबर. बरोबर, शेटने फोन करવાનો. એનો ડેલી ચાલે ટેમ્પો.
વાંસદા તાલુકા અને ચીખલી તાલુકા અને કપરાડામાં અનંતભાઈ પટેલ દ્વારા ખૂબ જ જોરદાર ભાષણ અપાયું અને હજારોની સંખ્યામાં ડ્રાઈવરો ભેગા થઈ અનંતભાઈના સમર્થનમાં ઊભા હતા. પણ ચીખલી, નાનાપોંઢા જેવા ઘણા વિસ્તારોમાં જે ડ્રાઈવરો ટ્રક ચલાવી અને વાહન હેરાફેરી કરતા હતા એમને રોકવામાં આવ્યા અને ને કહેવામાં આવ્યું છે, એમને સમજાવી અને ટ્રક સાઈડ પર મુકાવી આંદોલનમાં સાથ આપવા માટે કહેવામાં આવ્યું છે.
કોઈ આંદોલનની શરૂઆત ક્યારે થાય ખબર? જ્યારે એના પર અત્યાચાર થાય ત્યારે. તમે બધા જ પોતાના કામોમાં વ્યસ્ત હતા, બધા જ પોતપોતાનું કામો કરતા, રોજ સવારે ગાડી પર બેસી જતા અને જે પણ કામ સોંપે તે લાવતા ને કરતા. પરંતુ અચાનક એવું થયું ખળભળાટ કે લોકસભામાં એક કાયદો પસાર થયો, રાજ્યસભામાં પસાર થયો, રાષ્ટ્રપતિએ પણ સાઈન કરી દીધી. પછી આપણને ખબર પડી કે આ કાયદો કેવો છે. એ પહેલા સોશિયલ મીડિયામાં આવ્યું, મારા પર ત્રણ ચાર પાંચ જગ્યાએથી ફોન આવ્યા, અમે પણ અભ્યાસ કર્યો, કલ્પેશભાઈ સાથે ચર્ચા કરી, રમેશભાઈ સાથે ચર્ચા કરી, શૈલેષભાઈ સાથે ચર્ચા કરી. પણ આ કાયદો કેવો કાયદો કે દસ દસ વર્ષની જેલ અને સાત લાખ રૂપિયાનો જુર્માનો, સાત લાખ રૂપિયાનો દંડ. મને આમાંથી એક ડ્રાઈવર હાથ ઊંચો કરીને કે તમારા ઘરે બે લાખ રૂપિયા છે? છે કોઈ પાસે? છે કોઈ પાસે? બીજું, આપણે કોઈ પણ ટ્રક માલિકોના વિરોધમાં નથી. એ માલિક પણ એવું વિચારે કે મારા ડ્રાઈવરને દસ વર્ષની સજા ન થવી જોઈએ, વિચારે ને માલિક.
પરંતુ આ સરકાર જ્યારે કાયદો બનાવે ત્યારે કોઈ પણ એસોસિએશનને પૂછવું જોઈએ કે આ ડ્રાઈવરોને પૈસા કેટલા આપે, કેટલો પગાર તમારો, પચાસ હજાર, વીસ હજાર, દસ હજાર કે પંદર હજાર? દસ કે પંદર હજાર નો પગાર જ્યારે લેતા હોય, બાર હજાર નો પગાર લેતા હોય ત્યારે એનું પરિવારનું ગુજરાન કેવી રીતે ચાલતું હોય એ પ્રશ્ન છે.
બાર હજાર.
આટલું બધું જોખમમાં સરકારે એવો કાયદો બનાવવો જોઈતો હતો કે કોઈ પણ એક્સિડન્ટ થાય ને વાહન વાહન ચાલક એટલે ડ્રાઈવરને પગ તૂટી જાય તો પાંચ લાખ આપવાના, હાથ તૂટી જાય તો અઢી લાખ રૂપિયા આપવાના, આંખ ફૂટી જાય તો બે લાખ રૂપિયા આપવાના, અને એની કાયમ માટે એની મોત થાય તો એને દસ લાખ રૂપિયા આપવાના, એવું જાહેર કરવું જોઈએ.
નહીં કીધું, નહીં કીધું.
પણ આ સરકાર એ નાના લોકોની સરકાર નથી. આજે ડ્રાઇવિંગનો વ્યવસાય કોણ કરે? એસટી સમાજ કરે, ઓબીસી સમાજ કરે, માઇનોરિટી સમાજ કરે, એસસી સમાજ કરે, ગરીબ વર્ગ કરે, મધ્યમ વર્ગ કરે, એ સિવાય કોઈને ડ્રાઇવિંગ કરતા જોયા છે? કોઈ છે? ત્યારે આ સરકાર માત્ર નાના સમાજને કચડવા માટે આવા કાયદા બનાવે છે અને નાના સમાજને લૂંટવા માટે આવા કાયદા બનાવે છે. ત્યારે આવી સરકારની સામે આપણે બંધ પોકારીએ ત્યારે કેટલાક સત્તાના લાલચુ એની પાસે જઈને કહી દે કે અત્યારે અમારા ડ્રાઈવરોને લોલીપોપ આપી દે એટલે શાંતિથી બેસી જાય. અરે ભાઈ, આવા લોલીપોપ અમે ખાધેલા હતા અને ફેંકી બી દીધેલા. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની ચાર રેલીઓ કરી અને ચાર રેલીઓ પછી અહીંના જ સાંસદે એવી વાત કરેલી હતી કે આવો કોઈ કાયદો જ નથી અને આવો જો કાયદો હોય તો અમે રદ કરશું નહીં પણ મોકૂફ કરશું, એવી વાત કરેલી હતી. આજે અમારી પાસે વિડીયો પણ છે. અહીંના જ કેટલા એમએલએ એમ કહેતા હતા કે આવો કોઈ પાર તાપી વાળો કોઈ એમ કે કઈ બંધ બનાવવાનો પ્રોજેક્ટ જ નહીં મળે, અને એ જ પાછા આવીને એમ કે કે અમે આ પ્રોજેક્ટને રદ કરીએ છીએ, બંધ કરીએ છીએ એમ કે, ત્યારે નવાઈ લાગે એવા લોકો પર કે ભાઈ તને પહેલે કહેવાનું છે નથી, પછી કઈ મોકૂફ કરીએ અને પછી કઈ રદ કરીએ. અત્યારે પણ આપણી એકતા તોડવા માટે, સંગઠન તોડવા માટે એમ કહેશે કે અમે અત્યારે મોકૂફ કરીએ છીએ. ભાઈ અમને મોકૂફ નહીં જોઈતું છે, રદ જોઈએ છે, પાછો ખેંચો. પાછો ન ખેંચશો તો અમે આઠ તારીખનું એનાઉન્સમેન્ટ કરેલું જ છે. નવસારી જિલ્લાનું, ડાંગ જિલ્લાનું, વ્યારા તાપી જિલ્લાનું અને વલસાડ જિલ્લાનું આઠ તારીખનું એનાઉન્સમેન્ટ છે, જેમાં આપણી સાથે આજે મહુવામાં સુરત જિલ્લાવાળા બી જોડાયા છે. કોઈ કાયદો લોકસભામાં પસાર થાય, લોકસભામાં જ એ રદ થાય. કાયદો પસાર કરતી વખતે કોણ ભાષણ આપતું હતું જોયું તમે? કોણ? તો એ રદ કરવાનું કોણે?
એમણે જ કરવાનું હોય ને. પણ એમણે કઈ બોલ્યા? એમનો કોઈ વિડીયો જોયો કે સાહેબ મન કી બાત કરે તો ડ્રાઈવર કી બાત તો કરી નથી કરી ને? તો આપણી પાસે રદ થવા માટેનું કોઈ પણ એવું નેતાઓ તરફથી કોઈ પણ આપણને રદ કરવા માટેની વાત નથી કરી. કોરોનાના સમયમાં મેડિકલનો સામાન અથવા ઓક્સિજન સિલિન્ડર વાપીથી લાવવાનો હોય તો કોણ લાવતું હતું? ડોક્ટર લાવતા હોય, ડ્રાઈવર નહીં લાવે. ડોક્ટર લાવતા હતા કે ડ્રાઈવર? ડ્રાઈવર લાવતા હતા ને. કોરોનાનો સામાન, દવાઓ લાવવાની હોય તો કોણ લાવતું હતું? શાકભાજી શહેરોમાં પહોંચાડવાની હતી એ કોણે પહોંચાડેલી? રેતી કપચી પહોંચાડવાની કોણે પહોંચાડેલી? દૂધ ઘર ઘર સુધી પહોંચાડીને ચા પીવડાવી કોને લીધે? તો કોરોનાના સમયે જાનના જોખમે તમે કર્યું અને કોરોના વોરિયર્સ બીજા બન્યા, થયું ને? અરે આ સરકારે નાના લોકોનું જોવાનું જ નથી. આપણે કોઈ ટ્રક માલિકના વિરોધી નથી. ટ્રક માલિક પણ આપણું પેટીયું રડી આપે, આપણને રોજી આપે છે, એ પણ આપણા માલિક છે. અને માલિકે પણ સમજવું જોઈએ કે ડ્રાઈવર વગર તમારી ટ્રક નહીં ચલાવે, એટલે અમે પણ તમારું પેટીયું રડી આપવામાં અમે પણ મહેનત કરીએ છીએ. કે રાજકારણ કરવા આવી ગયા. અરે ભાઈ, તમે કાયદો એવો હું કામ લાવે કે મને ને કલ્પેશભાઈને ચાન્સ મળે? તમે હિતોહિત કાયદો લાવો કે ભાઈ ડ્રાઈવરના હિતમાં અમે કાયદો લાવીએ છીએ, એની આંખ ફૂટી જાય, એ ડ્રાઇવિંગ કરતો એને અકસ્માત થાય તો અમે એને પાંચ લાખ આપશું, એનો એક પગ તૂટે તો દસ લાખ આપશું, એ મરી જાય તો એના પરિવારને પચીસ લાખ આપશું. અમે સરકારને હાર પહેરાવવા માટે તૈયાર છે. અમારે વિરોધ ક્યારે કરવો પડ્યો કે અમારા લોકો સાથે, નાના વર્ગ સાથે, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સાથે જ્યારે અન્યાય થતો હોય અને એ અન્યાયના વિરોધમાં અનંત પટેલ, કલ્પેશ પટેલ નહીં આવે એવું બનવાનું નથી. અને મગજમાં પોલીસનો કે સરકારનો ડર રાખશો નહીં, અને કોઈનો ડર રાખવાનો હોય ને તો આપણી મિટિંગમાં આવવાનું પણ નહીં. આપણે આપણું ખાતા છે, મહેનતનું ખાતા છે, ખોટું કરતા નથી. અમે સોળ જેટલી રેલીઓ કરી, કોઈ પણ જગ્યાએ કાકરી ચારો થયો નથી, કોઈ પણ જગ્યાએ કોઈની ચંપલ પણ ચોરાઈ નથી.